નમસ્તે, મારું નામ પરમાર પ્રિયાંશીબેન વિનોદભાઈ છે. હું બોડીદ્રા પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે આપણે પ્રાકૃતિક ખેતી વિશે ચર્ચા કરીશું. તો પ્રાકૃતિક ખેતીના મહત્ત્વ વિશે જાણતા પહેલાં પ્રાકૃતિક ખેતી એટલે શું એવો પ્રશ્ન દરેકના મનમાં થાય તે સ્વાભાવિક છે. અહીં પ્રાકૃતિક શબ્દમાં જ તેનો જવાબ સમાયેલો છે. પ્રાકૃતિક ખેતી એટલે સંપૂર્ણ કુદરતી, પ્રકૃતિમય, શુદ્ધ અને સાત્વિક અથવા ઓર્ગેનિક ખેતી. એટલે કે કોઈપણ કેમિકલ કે રસાયણનો ઉપયોગ કર્યા વગર પોતાની પાસે જે કાંઈ કુદરતી વસ્તુઓ છે તેનો ઉપયોગ કરી કરવામાં આવતી ખેતી એટલે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતીને આપણે ઓર્ગેનિક ખેતી કે સજીવ ખેતીના નામે પણ ઓળખીએ છીએ. ઓર્ગેનિક ખેતી એ કૃષિની એકમાત્ર પદ્ધતિ છે જેમાં કુદરતી સામગ્રી, પ્રક્રિયાઓ તથા પદ્ધતિઓનો ઉપયોગ થાય છે, જે પર્યાવરણને અનુકૂળ અભિગમ છે, જે જમીનના સ્વાસ્થ્યને જાળવવા, પર્યાવરણીય પ્રદૂષણ ઘટાડવા અને પશુ કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે ધ્યાન કેન્દ્રિત કરે છે. તાજેતરના વર્ષોમાં પ્રાકૃતિક ખેતીનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું છે, કારણ કે વધુ લોકોમાં પરંપરાગત ખેતી પદ્ધતિઓના નકારાત્મક વિચારોથી વાકેફ છે. ખેતી એ ભારત દેશના લોકોનો મુખ્ય વ્યવસાય છે. ખેતીના કાર્યોમાં ખેતરને તૈયાર કરવું, તેમાં કોઈ વનસ્પતિ ઉગાડી તેનો યોગ્ય રીતે ઉછેર કરવો, તેમાંથી ફળ, ફૂલ, સાંઠી, પાંદડા કે લાકડાનું ઉત્પાદન મેળવવું, તે ઉત્પાદનને શુદ્ધ કરી સંગ્રહ કરવો અથવા બજારમાં લઈ જઈ વેચાણ કરવું તે મુખ્ય કાર્યો છે. પ્રાકૃતિક ખેતી પરંપરાગત ખેતી પદ્ધતિઓ કરતાં અનેક પર્યાવરણીય લાભો પ્રદાન કરે છે, જેમ કે વાતાવરણીય પ્રદૂષણમાં ઘટાડો થાય છે, જળ સંસાધનોનું સંરક્ષણ થાય છે, તંદુરસ્ત જમીનનો પ્રચાર થાય છે અને ગ્રીન ગેસ હાઉસ ઉત્સર્જનમાં ઘટાડો થાય છે. પ્રાકૃતિક ખેતીમાં માત્ર ફાયદાઓ જ હોય છે. પ્રાકૃતિક ખેતીમાં વૃક્ષોનું મહત્ત્વ હોય વાતાવરણ પ્રદૂષણ કે ઓછા વરસાદની સ્થિતિ સર્જાતી નથી. પ્રાકૃતિક ખેતીમાં ગાયનું ગૌમૂત્ર, છાણ, વનસ્પતિના પાંદડા અને કુદરતી છાણિયું ખાતર ઉપયોગી છે, જેનાથી જમીનમાં દેશી અળસિયાની સંખ્યા વધે છે. પ્રાકૃતિક ખેતીમાં કોઈપણ પ્રકારનો ખર્ચ હોતો નથી. ઝીરો બજેટ હોય છે કૃષિનું. અંતમાં એટલું જ કહીશ કે આપણું વાતાવરણ પ્રદૂષિત નહીં હોય તો આપણે શુદ્ધ ઓક્સિજન લઈ શકીશું, નહીં તો આવનારા સમયોમાં આપણે ઓક્સિજનના બાટલા સાથે લઈને ફરવું પડશે. એટલે બને ત્યાં સુધી પ્રાકૃતિક ખેતીનો ઉપયોગ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.